નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સાવલી તાલુકાના ગોઠડા ગ્રામ પંચાયત દ્વારા સેવા સ્વચ્છતા હી અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. સાવલી તાલુકાના ગોઠડા ખાતે આવેલા ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત સ્વચ્છતા હી સેવા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. શહેરી વિકાસ, શહેરી ગૃહ નિર્માણ, ગાંધીનગરથી મળેલી સૂચના અનુસાર વડાપ્રધાનના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીની જન્મજયંતિ સુધી સમગ્ર ગુજરાતમાં સંસ્થાએ સેવા સમાજ આંદોલનની ઉજવણી આહવાન કરવામાં આવી છે. જે અંતર્ગત સાવલી તાલુકાના ગોઠડા ખાતે પંચાયત હોલ ખાતે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો. તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીની જન્મજયંતિ સુધી સ્વચ્છતા હી સેવા અભિયાનની ઉજવણી કરવામાં આવી. સ્વચ્છતા અંગે જાગૃત કરવા સ્વચ્છતાની સાથે શપથ ગ્રહણ પણ કરવામાં આવ્યા. જે અંતર્ગત ગોઠડાના વિવિધ માર્ગો પર સાફસફાઈ તેમજ સ્વચ્છતા અંગે જાગૃતિના કાર્યક્રમ યોજવામાં આવ્યા, તેમજ નગરજનોને પોતાની જવાબદારી છે એ અંગેની જાગૃત કર્યા હતા. દિવાળી સુધીમાં ગોઠડા વિસ્તારના માર્ગો પર અસરકારક સાફસફાઈ કરવાનું અને પોતાના ઘરની આસપાસ મહોલ્લામાં તથા ગોઠડા નગરમાં કચરો કચરાપેટીમાં જ નાખવા અને ગામના સ્વચ્છતા રાખવા, સ્વચ્છતા ગોઠડા સ્વચ્છ બનાવવા હાકલ કરવામાં આવી હતી. ગ્રામ પંચાયત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે તાલુકા પંચાયત ટીડીઓ માધુરીબેન પટેલ, ડીએસઓ સાવલી તાલુકા પ્રમુખ ગીતાબેન સોલંકી, સાવલી તાલુકા સદસ્ય સૈયદ હારૂન રશીદ, ગોઠડા તલાટી પૂર્વ સરપંચ સૈયદ મોહમ્મદ અલી તેમજ શાળાના આચાર્ય, શિક્ષકો, શિક્ષિકાઓ, મુખ્ય અધિકારી સહિતના ગ્રામજનો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
ગામે ગ્રામસભાનું આયોજન થયું હતું ગાંધી જયંતિ નિમિત્તે. તો ગ્રામજનોના પ્રશ્નો સાંભળ્યા, એનું નિરાકરણ કેવી રીતે થાય એનું આયોજન કર્યું અને સભા શાંતિપૂર્ણ પૂરી થઈ.